નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ 9/1/2026 શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ગોચર ફળ, તો કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ શુક્રવાર, એટલે કે આજે શુક્રવારનો દિવસ છે. શુક્રવારનો દિવસ હોવાથી દેવી લક્ષ્મીજી અને શુક્ર ગ્રહને સમર્પિત છે, જે આપણા સુખ, સંપત્તિ અને વૈભવના પ્રતીક તરીકે માનવામાં આવે છે. તો પ્રથમ આપણે ગોચર ફળમાં જોઈએ તો મેષ રાશિ. મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારા વેપારમાં સારી એવી પ્રગતિ થઈ શકે છે, તેમજ તમારા જીવનસાથી સાથે પણ મધુર એવો સમય તમે વિતાવી શકશો, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમને આર્થિક લાભના પણ સારા એવા આજે યોગો છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 6. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે ગુલાબી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને માનસિક શાંતિ સારી એવી રીતે અનુભવી શકશો. આજે તમે કલા અને સાહિત્યમાં તમે સારી એવી રુચિ આજે વધી શકે છે, તેમજ તમારે નવી નવી વસ્તુઓની પણ આજે સારી એવી ખરીદી થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 2. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે ક્રીમ અને તેમનો અશુભ રંગ છે સફેદ. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં ક છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમારી બૌદ્ધિક ક્ષમતામાં સારો વધારો થઈ શકે છે, તેમજ તમારા મિત્રો સાથેની મુલાકાત પણ આજે તમને શુભ અને ફળદાયી નીવડી શકે છે. આજે તમારા કોઈ પણ અટકેલા કામો હશે તે પણ સરળતાથી પૂર્ણ થઈ શકશે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ 5 અને તેમનો અશુભ અંક છે 8. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે આછો લીલો અને તેમનો અશુભ રંગ છે આસમાની. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમે લાગણીશીલતા પર તમારે કાબુ રાખવો ખૂબ જરૂરી છે, તેમજ તમારે આજે પારિવારિક પ્રશ્નો પણ સારી એવી રીતે ઉકલાઈ શકે છે, તેમજ તમારે આજે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી તમારું સ્વાસ્થ્ય થોડું બગડી શકે છે. આજે તમે કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે 2 અને તેમનો અશુભ અંક છે 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે મોતી જેવો અને તેમનો અશુભ રંગ છે સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને સામાજિક માન સન્માન સારું વધી શકે છે. આજે તમારા આત્મવિશ્વાસથી કામ કરશો તો પણ સફળતા તમને સારી એવી મળી શકે છે. તેમજ તમને આજે પ્રવાસ કરવાના પણ સારા એવા યોગો છે, જેથી તમે નાના મોટા પ્રવાસો પણ આજે સારી એવી રીતે કરી શકો છો. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 5. સિંહ રાશિ માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ છે, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવો અનુકૂળ રહી શકે છે. આજે તમારી જૂની ઉઘરાણીના પણ નાણાં આજે તમને સારી એવી રીતે પરત મળી શકે છે, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારા નોકરીમાં પણ આજે સારી એવી અનુકૂળતા રહી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ 6 અને તેમનો અશુભ અંક છે 3. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારું વ્યક્તિત્વ સારી એવી રીતે નીકળી શકશે. આજે તમે મોજ શોખ પાછળ સારા એવા ખર્ચાઓ પણ કરી શકશો. તેમજ તમારા પ્રેમ સંબંધોમાં પણ સારી એવી આજે મધુરતાઓ આવી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે 7 અને તેમનો અશુભ અંક છે 6. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે સફેદ. વૃશ્ચિક રાશિ છે, વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા ખર્ચ પર તમારે અંકુશ રાખવો ખાસ જરૂરી છે. આજે તમારે કોર્ટ કચેરીના કામમાં પણ થોડું સાવધાન રહેવું જરૂરી રહી શકે છે. તેમજ તમને આજે આધ્યાત્મિક શાંતિ સારી એવી મળી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બધ ફટક ધન રાશિવાળા માટે આજે તમારા આવકના નવા નવા સ્ત્રોતો સારી એવી રીતે તમને મળી શકશે. તેમજ તમારા મિત્રો તરફથી પણ તમને સહયોગ અને સાથ સારો એવી રીતે મળી શકે છે. તેમજ તમારા ઈચ્છિત સફળતા પ્રાપ્ત થશે. સારી એવી રીતે તમને કોઈ પણ સફળતા તમારી ઈચ્છા હશે તેમાં તમને સફળતા પ્રાપ્ત થઈ શકશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જક મકર રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમને સફળતાઓ સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમને ઉચ્ચ અધિકારીઓ તમારાથી સારી એવી રીતે પ્રસન્ન રહી શકે છે. તેમજ તમારા પિતા તરફથી પણ તમને સારો એવો લાભ અને તેમાંથી ફાયદો એવો તમને થઈ શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ ક. કુંભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને સારી એવી રીતે મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક યાત્રાના યોગો સારા એવા છે, જેથી તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પણ સારી એવી કરી શકો છો. આજે તમને પરદેશથી પણ શુભ સમાચારો સારી એવી રીતે મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે ભૂરો. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ થક. મીન રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. તેમજ તમને અચાનક ધન લાભ ગમે ત્યાંથી થઈ શકે છે, તેવા પણ સારા એવા આજે યોગો છે. આજે તમને કોઈ પણ રહસ્યમય વિષયોમાં સારી એવી રુચિ તમારી જાગી શકે છે, તેનાથી પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે સફેદ. હવે આજનો ખાસ વિશેષ ઉપાય જોઈએ તો કે આજે શુક્રવાર હોવાથી દેવી લક્ષ્મીજીને સાકર મિશ્રીનો ભોગ ધરાવવો, તેમજ શ્રી સૂક્તના પાઠ, લક્ષ્મી મંત્રનો પાઠ કરવો, તેમજ ગરીબ કન્યાઓને સફેદ દાન, સફેદ વસ્તુનું દાન કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે. લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર રહી શકે છે. ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તારીખ 9/1/2026 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 9/1/2026 શુક્રવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, પોષ માસ, કૃષ્ણ પક્ષ. આજનો સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 7 કલાક 21 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે 18 કલાક 12 મિનિટનો. તિથિ જોઈએ તો આજની તિથિ છે સાતમ તિથિ, પૂર્ણ રાત્રિ સુધી. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 13 કલાક 40 મિનિટ સુધી, ત્યાર પછી હસ્ત નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે શોભન યોગ 16 કલાક 56 મિનિટ સુધી, ત્યાર પછી અતિગંડ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે વિષ્ટિભદ્રા કરણ 19 કલાક 39 મિનિટ સુધી, ત્યાર પછી બવ કરણ પૂર્ણ રાત્રિ સુધી. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કન્યા રાશિ પઠણ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.